શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ His Divine Grace A C Bhakti Vedanta Swami Srila Prabhupada ji કે દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી. શબ્દાર્થ: તદ વિલોક્ય, તે જોઈ. ઓ આ સ્કંદ તૃતીય, અધ્યાય દસમ, શ્લોક સંખ્યા પંચમ, સૃષ્ટિના વિભાગો. શ્લોક: તદ્વિલોક્ય અબ્જ સંભૂતો વાયુનાયદધિષ્ઠિતઃ પદ્મં વશ્ય તત્કાલ કૃતવીર્યેણ કંપિતમ. શબ્દાર્થ: તદ્વિલોક્ય, તે જોઈને, અબ્જ સંભૂત, કમળ જેનું જન્મસ્થાન હતું તે, વાયુના, વાયુ વડે, યત, જે, અધિસ્થિત, જેની ઉપર તે સ્થિત હતા, પદ્મમ, કમળ, અંબહ, પાણી, ચ, પણ, તત્કાલકૃત, સનાતન સમય વડે જે થયું હતું, વીર્યેણ, તેના અંતર્નિહિત બળ વડે, કંપિતમ, ધ્રુજવા લાગ્યા. અનુવાદ: ત્યાર પછી બ્રહ્માજીએ જોયું કે જેની ઉપર તે અવસ્થિત હતા તે કમળ તથા જે જળમાં તે કમળ વિકસી રહ્યું તે જળ, બંને પ્રચંડ તોફાની પવનને લીધે ધ્રુજતા હતા. ભાવાર્થ: આ પ્રાકૃત જગત ભ્રામક કહેવાય છે, કારણ કે આ સ્થાન ભગવાનની દિવ્ય સેવાનું વિસ્મરણ કરાવે એવું છે. તેથી આ જગતમાં ભગવત સેવા પરાયણ થયેલો મનુષ્ય કેટલીક વખતે કઢંગા સંજોગોને લીધે વ્યગ્ર બની જાય છે. માયાશક્તિ અને ભક્તોના આ બે પક્ષો વચ્ચે યુદ્ધ જાહેર થયેલું હોય છે અને કેટલીક વાર નબળા ભક્તો પ્રબળ માયાશક્તિના જોરદાર હુમલાના ભોગ બની જાય છે. પરંતુ બ્રહ્માજી ભગવાનની અહેતુક કૃપાથી પૂરતા પ્રમાણમાં સબળ હતા અને માયાશક્તિના ભોગ બની શકે તેમ ન હતા. તેમ છતાં જ્યારે માયાશક્તિએ તેમના સ્થાનના અસ્તિત્વને અસ્થિર કરવા પ્રયત્નો કર્યા ત્યારે તેની તેમ ત્યારે તેમને ચિંતા થઈ હતી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે.
જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે જોઈ રહ્યા છે સૃષ્ટિના વિભાગો. આ પહેલાં બ્રહ્માજીએ જે પ્રાર્થના કરી ભગવાનને, અને ભગવાનની પ્રાર્થનાને કારણે એ દિવ્ય બન્યા. હવે એમને જે આ શ્લોકમાં જે સમજાવ્યું છે એ પ્રમાણે અચાનક પવન આવવા માંડ્યો અને પવનને લીધે એ જ્યાં સ્થાન પર બેઠેલા હતા એ કમળ અને જે પ્રલય જળ હતું એ બધું જ જોર જોરથી વધારે વધારે પવન વહેવાથી બધું હલવા માંડ્યું. પ્રલય જળમાં પણ મોજા ઉઠવા માંડ્યા અને આખું કમળ જે હતું જેના પર એ બ્રહ્માજી બિરાજમાન હતા, અહીં લખ્યું છે ને યદધિષ્ઠિતઃ, કે જેની ઉપર તેઓ સ્થિર હતા, એ આખી જગ્યા બધી હલવા માંડી. પ્રચંડ તોફાનોને લીધે આ બધું થવા માંડ્યું. તો કંપિતમ, કંપિતમ એટલે કે ધ્રુજવું. તો આ રીતે થયું, તે છતાં પણ બ્રહ્માજી ટકી રહ્યા. તો એમાં પ્રભુપાદજી લખે છે કે આપણે જ્યારે ભૌતિક જગતમાં આપણું પતન થાય છે તો ભૌતિક જગતનો પ્રભાવ જ એવો છે કે જે આપણને દિવ્ય સેવાથી વિસ્મરણ કરાવે, કારણ કે ભૌતિક જીવોમાં ત્રુટિ રહેલી છે. એ લોકો ભ્રામ ભ્રામિત થાય છે, એટલે ઇન્દ્રિયો અપૂર્ણ છે અને ભ્રમિત થાય છે, છેતરવાની વૃત્તિ છે, પોતે છેતરાય છે અને બીજાને છેતરે છે. તો આ બધા બધી જીવની જે ત્રુટિ છે એ કારણને લીધે હંમેશા આપણે દિવ્ય સેવાથી વિસ્મરણ વિસ્મરિત રહીએ છીએ. આ આવું ભૌતિક જગતનું આવું નેચર છે અને એના કારણે આપણે ભગવત સેવાથી દૂર રહીએ છીએ. આપણને ભગવત સેવામાં મન નથી લાગતું, કારણ કે આ પ્રાકૃત જગત જે છે એ એક જે ભ્રમણા છે તે તેને કારણે આપણે અટવાયા કરીએ છીએ. માયા જે નથી તે, તો આપણે શું થાય છે કે જે જે વસ્તુ નથી એમાં આસક્ત રહીએ છીએ અને એને જ આપણે સર્વસર્વા માની લઈએ છીએ. જે રીતે ભૌતિક દેહ છે અથવા તો ઇન્દ્રિયોના વિષયો છે, જે ખરી રીતે જોઈએ તો એ નથી, કારણ કે આપણે ભૌતિક દેહ પણ અહીં ત્યજી દેવાનો છે. માયાના વિષયો, અરે ઇન્દ્રિયોના વિષયો છે એ પણ ખરી રીતે એ ભૌતિક જીવનને આપણા ભૌતિક જીવન માટે ખૂબ જ ભ્રામક છે. તો આપનું જીવન આને આપણે વિષયોને જ આપણે સર્વે સર્વા માની લઈએ, ભૌતિક શરીરને માની લઈએ અને આત્મા અને પરમાત્મા વિશેના જ્ઞાનને અવગણીએ એવી સ્થિતિ છે. આ બ્રહ્મણાને કારણે આવું આપણું મન આ રીતે વિચારે છે. એટલે કહેવાનો ભાવ એ છે કે જે કાર્યો અથવા તો જે જે કાર્યો આપણે જે કરવાના છે એ નથી કરતા અને એ સિવાયના બધા કાર્યો કરે છે. શ્રમ એવ હિ કેવલમ. આખું જીવન આપણે એ રીતે ઘણા લોકોને તો ખબર જ નથી પડતી. આ તો આપણે પ્રભુપાદજીની દિવ્ય કૃપા છે, ગુરુ પરંપરાની એટલી આપણી પાસે કૃપા છે, ભક્તોની કૃપા છે, તો આપણે આ બધા ગ્રંથને કારણે થોડું સમજી શકીએ છીએ. બાકી અત્યારે આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય છે તો એક કોઈ બહુ દાઢીવાળા કોઈ સાધુ હતા તો કે મારા આશ્રમની બધી સંપત્તિ એમ કે નરેન્દ્ર મોદી જો હાકલ કરે તો બધી સંપત્તિ હું આપી દઉં આ યુદ્ધમાં. એટલે કહેવાનો ભાવ એ છે કે ભક્તિ સાથે કે આને લેવા દેવા છે નહીં, તો પણ લોકોનું કહેવાનો ભાવ સમજ્યા જ નથી કે આપનું જીવન શેના માટે છે, આ ભ્રમણાને કેવી રીતે દૂર કરવી અને એના એને દૂર કરવા માટેના કયા કયા ઉપાયો છે, કેવી રીતે આ આ જે ભૌતિક જગતની ભ્રમણા બહુ ડેન્જર છે, કારણ કે આખું જીવન પતી જાય છે. તે તે ત્યારે પણ નથી સમજ પડતી કે જીવનનો ગોલ, મુખ્ય ધ્યેય શું છે જીવનનું. અને એ ઘણે ખરી રીતે બહુ દુઃખદ છે એ વસ્તુ જીવ માટે, કારણ કે કેટલા વર્ષોની પછી આપણને આ ભૌતિક કરોડો કરોડો વર્ષો પછી ભૌતિક અરે આપણને આ દેહ મળે છે કે મનુષ્ય દેહ, ને મનુષ્ય દેહ જ આપણને આ જેવી રીતે તટસ્થ શક્તિ છે મનુષ્યની તટસ્થ, એ પ્રભુપાદજી લખે છે કે આ બે શક્તિઓ વચ્ચે એક પ્રકારનું યુદ્ધ છે. એક અંતરંગા શક્તિ જે આધ્યાત્મિક શક્તિ છે રાધારાની, અને બહિરંગા શક્તિ માયા શક્તિ. તો ભૌતિક જગતમાં જીવ હંમેશા આ બે વચ્ચે યુદ્ધ કરતો રહે છે. અને ખાસ કરીને અહીં કહ્યું છે કે ભક્તો, કારણ કે સામાન્ય વ્યક્તિને તો આ યુદ્ધનું કંઈ કરતા નથી એ લોકો, પણ જે ભક્તો છે, જે જે ચાર નિયમનું પાલન કરે છે, ભગવાનની સેવા કરે છે, તો એ લોકોએ માયાશક્તિ ને યુદ્ધનું આહ્વાન કર્યું છે. કારણ કે યુદ્ધ એટલા માટે કહે છે પ્રભુપાદજી કે આ આ બહુ વિકટ છે, કારણ કે જેવી રીતે યુદ્ધમાં આપણે જે અવરોધો આવે છે, હને યુદ્ધમાં આપણે જોઈએ છીએ કે હમણાં ભારત પાકિસ્તાનનું છેલ્લા એક વીકથી ભાઈ આમ યુદ્ધ થશે, આ તૈયારી ચાલે છે, પેલી તૈયારી, લોકો આમ એકદમ ચિંતાતુર છે આમ. તો એવી રીતે જ અવરોધો જે આવે યુદ્ધના, એક એ ખબર એ કડી નહીં શકાય કે ક્યારે શું થઈ જાય, ક્યારે ક્યાં મોટા મોટા ઇસ્યુ આવી જાય એ ખબર નહીં પડે. એવી રીતે યુદ્ધ સાથે સરખામણી કરી છે કે માયાશક્તિ અને ભક્તો, માયાશક્તિનું હંમેશા પ્રબળ આકર્ષણ એવું રહે છે કે ભક્તોને કેવી રીતે વિષય સુખમાં એમને પાડી દે, હે ને? પણ ભક્તો સેવાના માધ્યમથી, એમની સાધનાના માધ્યમથી આના આનો પ્રતિકાર કરે છે. જેવી રીતે આપણે યુદ્ધમાં કોઈ તીર કે ભાઈ ગોળી આવે તો આપણે એનો પ્રતિકાર કરીએ છીએ કે ભાઈ બંકરમાં કે કોઈ બી રીતે એને સામે ગોળી મારીને કે કેવી રીતે પણ આપણે પ્રતિકાર કરવો પડે. યુદ્ધમાં તો કોઈ સવાલ એવો જ નથી ઉત્પન્ન થતો કે આપણે બેસી રહીએ એક જગ્યાએ. તો એવી રીતે અહીં જે માયાશક્તિ કાર્યરત છે, આ જે ભૌતિક જગત જે ભ્રામક જગત છે એની માયાશક્તિ બહુ પ્રબળ રીતે કાર્યરત છે. કે જેટલું આપણે સેવા ભક્તિ વધારીએ એટલું ઓછું છે, કારણ કે આપણે જેવું આ પથ પર આગળ વધશું ને એટલે યુદ્ધ જાહેર કરેલું કહેવાશે આપણે, કારણ કે બધું જ આપણે ભૌતિક જગતના જે નેચરથી આપણે વિરોધ કરી વિરોધી રીતે ચાલીએ છીએ. કારણ કે ભૌતિક જગતનો જે કહી દઉં બ્રાહ્મણ જે ભ્રમણા છે એને દૂર કરવા માટે આપણે માયાની સામે આપણે હથિયાર ઉગામીએ છીએ. એટલે શ્રીલ પ્રભુપાદજી ઘણીવાર લખે છે કે સેન્ટર્સ જે છે એ જ્યારે સેન્ટર્સ છે એ લાઈક યુદ્ધમાં જેવી રીતે બેઝ હોય ને, અત્યારે જેમ જ્યારે યુદ્ધ જાહેર થાય એટલે અમુક અમુક જગ્યાને બેઝ બનાવવામાં આવે. એટલે બેઝમાં શું હોય કે શસ્ત્રોનો શસ્ત્રો મૂકેલા હોય, ત્યાં એક્સ્ટ્રા સૈનિકો હોય, ત્યાં બધું પ્લાનિંગ ચાલતું હોય, મેપ હોય કે ભાઈ અહીંયા આ રીતે કરવાનું, આ રીતે. પ્રભુપાદ સરખાવે છે કે આ સેન્ટર છે એ બેઝ છે અને એનાથી આપણે માયાશક્તિ સામે સૈનિકોને તૈયાર કરીને મોકલવાના છે, જેથી કરીને અને કેવી રીતે કે આપણા હથિયારો કયા છે કે પ્રચાર અને બુક ડિસ્ટ્રીબ્યુશન, હને? તો એ રીતે જેટલા વ્યક્તિઓને આ ખબર પડશે કે મનુષ્ય જીવનનો ધ્યેય શું છે તો એ બધાનું કલ્યાણ થશે. અને તો આવી રીતે સેવા કરવાથી શું થશે કે આ જે યુદ્ધ છે માયાશક્તિ સામેનું, આપણે એની શક્યતા છે કે આપણે જીતી શકીશું. જેવી રીતે બ્રહ્માજીનું અહીં ઉદાહરણ આપ્યું છે કે બ્રહ્માજી આના ભોગ બની શકે તેમ હતા, આ પ્રોબ્લેમ આવી ગયો હતો બહુ, એટલે આ વાયુની જે સરખામણી છે એ એક ટાઈપનું એ અવરોધ છે, ઓબ્સ્ટેકલ છે ભૌતિક જગતનો, એને સરખાવી શકાય આપણે કે જેવી રીતે બ્રહ્માજીએ મહેનત કરી, સેવા માટે તૈયારી કરી, પોતાને સેવા માટે પ્રવૃત્ત કર્યા ને આવો વાયુ આવ્યો જોરથી, તો એને એક સરખામણી આપણે કરી શકીએ કે આપણે પણ જ્યારે બી કોઈ સેવા માટે આપણા મનને તૈયાર કરીએ છીએ તો પોસિબલ છે, શક્યતા રહેલી છે કે આપણને એમાં ઘણા બધા અડચણો આવે, બહુ બધા અડચણો આવે. ઘણીવાર બહારથી આવે, ઘણીવાર કુટુંબથી, પોતાના સ્વજનોથી પણ આવી શકે, અને એ બધું નહીં આવે તો માયાશક્તિના જે ઇન્દ્રિયોના ભોગને કારણે પણ આવી શકે. એટલે હંમેશા આના આના આપણે ભોગ બની શકીએ. હંમેશા આપણે વિચારવાનું કે આપણે એવું નથી કે મુક્ત થઈ ગયા એમ. તો જેવી રીતે બ્રહ્માજીની પરીક્ષા લીધી, આવી રીતે જોરદાર વાયુ ફૂંકાયો તો બ્રહ્મ માયાશક્તિએ એમના સ્થાનને અસ્તિત્વને અસ્થિર કરવાના પ્રયત્નો કર્યા, તો બ્રહ્માજીને પણ થોડી ચિંતા થઈ. પરંતુ અહીં લખ્યું છે બીજા શ્લોકમાં જે કાલે આવશે એમાં ખાલી જસ્ટ તમને તેમાં લખ્યું છે કે આત્મા સાક્ષાત્કારના દિવ્ય જ્ઞાનથી બ્રહ્મા વ્યવહાર ઉપયોગી જ્ઞાનમાં પરિપક્વ થયા હતા. તો આવો પ્રોબ્લેમ આવે પણ આપણે શું કરવાનું છે કે આત્મા સાક્ષાત્કારનું દિવ્ય જ્ઞાન જો હોય, જ્ઞાનની તલવાર જે, તેનાથી આ બધા અવરોધોને કાપી શકાય. તો એ વસ્તુ હંમેશા આપણે એક કહેવાય ને વિધિ ભક્તિમાં આપણે લાગેલા રહેવું જોઈએ કે આપણે એમાં એમાંથી જ આપણે શક્તિ મળશે માયા શક્તિ સામે લડવાની. કારણ કે આપણે લાગે વિધિ ભક્તિ ઘણી સામાન્ય છે, ઘણીવાર આપણને એવું લાગે કે શું રોજ એકનું એક કરવાનું, પણ ખરે ખરેખર જ્યારે માયાશક્તિનું આક્રમણ થાય છે ત્યારે આ વિધિ ભક્તિ જ આપણને કાર્યરત, આપણે આપણે જે કોન્શિયસનેસ છે, આપણી ચેતના, એમાં એ આપણને બચાવે છે. ત્યારે આપણને એનું મહત્ત્વ સમજાય છે કે ના, આપણે રોજ એક શ્લોક કે જે બી આપણે પઠન કરતા હતા, આપણે ભક્તોનો સંગ કરતા હતા, તો એ આપણને સ્મરણ થાય છે. તો એ વિધિ ભક્તિ બહુ ઉપયોગી છે. અને જ્યારે પણ આપણે આવા અવરોધો આવે છે સેવામાં ખાસ કરીને, તો એ આપણે એનાથી બચી શકીએ છીએ અને આવા યુદ્ધમાં આપણે જીતી શકીએ છીએ. માયાશક્તિ સામેનું યુદ્ધ જીતવું પોતાના સ્વબળે બહુ અઘરું છે, એ શક્યતા જ નથી. કારણ કે માયા પણ ખરેખર તો ભગવાનની શક્તિ છે. તો આપણે કહીએ કે સ્વબળે જીતી જઈશું, એનો મતલબ એવો થયો કે આપણે ભગવાન કરતાં પણ વધારે ઊંચા છીએ, તો આપણે એવું બોલી શકીએ. પણ એવું નથી. આપણે માયાશક્તિને જીતવું હોય તો આપણે ભગવાનની સેવાથી જ આપણે એને ભગવાનને ભગવાનની સેવાની, ભગવાનની કૃપાથી અને ભક્તોની કૃપાથી જ આપણે માયાશક્તિથી દૂર રહી શકીએ. તો આ દરરોજ ચાલતું દ્વંદ્વ યુદ્ધ છે અને એ અટકવાનું નથી. એ પડે પડે જ્યાં સુધી આપણું જીવન ચાલે છે ત્યાં સુધી એ ચાલશે. પરંતુ આપણી આપણું કર્તવ્ય શું છે કે આપણે હંમેશા સેવામાં પોતાના મનને લગાડવાનું છે. ભગવાનના નામ રૂપ રૂપ લીલા ગુણમાં હંમેશા પ્રવૃત્ત રહેવાનું છે. આપણા મનને એમાં લગાડી દેવાનું છે. આપણે જોઈએ છે ભાગવતમમાં સ્કંદ અગિયાર અધ્યાય બેમાં શ્લોક છે, એનો ભાવાર્થ કહું છું. જીવાત્મા જ્યારે ભગવાનની બહિરંગ માયામાં તલ્લીન થવાથી ભૌતિક દેહભાવપૂર્ણ મિથ્યા સ્વરૂપ જ્ઞાન કેળવે છે ત્યારે ભય ઉદ્ભવે છે. એ રીતે જીવ જ્યારે પરમેશ્વરથી વિમુખ થાય છે ત્યારે તે ભગવાનના સનાતન સેવક તરીકેની પોતાની સ્વરૂપાવસ્થા વિસરી જાય છે. આ મોહમાં નાખનારી ભયકારક દશા માયા નામની મોહ પમાડનારી શક્તિ વડે થાય છે.
માટે બુદ્ધિશાળી મનુષ્યએ સદગુરુનો પોતાના આરાધ્ય દેવતા તથા જીવન પ્રાણરૂપે સ્વીકાર કરી તેમના માર્ગદર્શન હેઠળ અવિ અવિચલ મનથી એકાંતિક ભગવત ભક્તિમાં પરોવાઈ જવું જોઈએ. તો આમાં કહે છે કે માયા કેવી રીતે કાર્યરત થાય છે. માયા માયાનું આપણે દુશ્મનને જાણવું જોઈએ વ્યવસ્થિત, તો આપણે એના એના પ્રત્યે પ્રતિકાર કરી શકીએ. તો અહીં બહુ સુંદર રીતે આ શ્લોકમાં સમજાવ્યું છે કે જ્યારે કોઈ પણ જીવાત્મા ભગવાનની બહિરંગી બહિરંગ માયાશક્તિમાં તલ્લીન થાય છે ત્યારે એ એને શું થાય છે કે આ દેહ જ એ એ સ્વરૂપ અવસ્થા છે મારી, એ પોતે એવું સમજી છે, દેહ ભાવમાં એ આવી જાય છે અને ઇન્દ્રિયોના ભોગથી, ઇન્દ્રિયોના વિષયોના ભોગથી એ પોતાને દેહ સમજે છે. અને અને એ એ મિથ્યા સ્વરૂપ જ્ઞાન કહેવાય છે, કારણ કે આપણે પોતે દેહ નથી, જીવેરે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. આપણે ભગવાનના દાસ છીએ અને આપણું જે દિવ્ય સ્વરૂપ જે છે એ આપણે આત્મા છીએ. તો જ્યારે આપણે આવી પરિસ્થિતિમાં હોઈએ છીએ મિથ્યા દેહ ભાવમાં, ત્યારે આપણે ભય લાગે છે. બ્રહ્માજીને અહીંયા ભય નહીં લાગ્યો અને થોડી ચિંતા થઈ, પણ એમને ભય આવેશમાં આવીને કે ભયમાં આવીને કંઈ પોતાની સેવા બંધ નથી કરી. આગળ આવશે કે એમને બધા લોકો બનાવ્યા અને આ વાયુ પણ ગળી ગયા. એટલે બ્રહ્માજી જે છે એ કેમ ભય નહીં પામ્યા? એનું કારણ એ છે કે એમને તપ કર્યું હતું અને દિવ્ય જ્ઞાનમાં એ એ સ્થિત હતા. તો આ વસ્તુ છે કે જ્યારે આપણે આપણે શું ભક્તિનો લાભ થાય છે કે આપણે સ્વરૂપાવસ્થા આપણને ખબર પડે છે કે આપણે કોણ છીએ, આપણે આ જે ભયથી આપણે દૂર રહીએ છીએ. જીવ જ્યારે પરમેશ્વરથી વિમુખ થાય છે ત્યારે તે ભગવાનના સનાતન સેવક તરીકે પોતાની સ્વરૂપાવસ્થાને વિસરી જાય છે. એટલે આપણે જેમ સેવાથી દૂર રહીશું અને આપણે હંમેશા પોતાના ઇન્દ્રિય ભોગમાં જ રહીશું તો આપણે ભગવાનના સેવક છીએ. આપણે જે પ્રાય કોઈ પણ ભૌતિક જગતના લોકોને આપણે મળીએ છીએ તો ભલે એ લોકો કૂતરાની સેવા કરશે પણ ભગવાનની સેવા નહીં કરશે, ભગવાનની સેવા નહીં કરશે, કારણ કે એ લોકો આ વિમુખ થઈ ગયા છે પરમેશ્વરથી. કારણ કે એ લોકોને આ જ્ઞાન નથી કે પોતાનું જીવન કેવી રીતે વ્યાપન કરવું જોઈએ, એમને કોઈ ગુરુનું શરણ નથી લીધું. તો આના માટે બહુ સુંદર અહીં પોઈન્ટ કીધો છે કે મોહમાં નાખનારી કારક દશા એ માયાના કારણે થાય છે. અને બુદ્ધિશાળી મનુષ્ય શું કરવું જોઈએ? હંમેશા સદગુરુના સદગુરુના શરણમાં જઈને આરાધ્ય દેવને પોતાના જીવન પ્રાણ રૂપે સ્વીકારવું જોઈએ. એટલે સદગુરુ આપણને કહેશે કે તમારા આરાધ્ય દેવ કોણ છે. એવું નહીં કે હું મનથી વિચારી લઉં કે આ મારા આરાધ્ય દેવ છે, તો એનાથી આપણનું કલ્યાણ થતું નથી. એટલે સદગુરુ જે આમાં આમાં દક્ષ છે, આ જે વિજ્ઞાન છે માયાશક્તિને હરાવવાનું, તો એ સદગુરુ પાસે એને નમ્ર ભાવે અપ્રોચ કરવો જોઈએ. તો એને એના જીવન પ્રાણ જે છે એ કયા આરાધ્ય દેવ છે એ એમને સમજાવશે સદગુરુ, અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કોણ છે અને અને આખા શાસ્ત્રનો જે નિચોડ છે એ એને સમજાવશે. તો એ પછી ધીરે ધીરે સાધનાના માર્ગ પર જઈને આમાંથી સાધના અને સેવા કરીને આ જે ભગવાનના સનાતન સેવક તરીકે પોતાને પ્રસ્થાપિત કરી શકશે. નહીં તો આ વસ્તુ વારે વારે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, આપણે વારંવાર જન્મ થશે, વારંવાર દુઃખ ભોગીશું આપણે જે જન્મ મૃત્યુ જરા વ્યાધિનું, અને આપણે આમાંથી મુક્ત નહીં થઈ શકીશું. કરોડોના કરોડો જન્મ નીકળી જાય. એટલે બહુ સરસ વિજ્ઞાન આપણને ભાગવતમના માધ્યમથી શ્રીલ પ્રભુપાદજીએ સરળ રૂપે સમજાવ્યું આધુનિક જીવનના પ્રમાણે આધુનિક મનુષ્યને કે કેવી રીતે પોતે ભક્તિમાં લાગી શકે અને એનાથી પરમ લાભ મેળવી શકે, અને જે પણ ભક્તિમાં અવરોધો આવે તેમાં એ ડરી નહીં જાય અને સેવા ચાલુ રાખે, એના માટે કેવી રીતે બળ પ્રાપ્ત કરી શકે એની પણ વિધિ બતાવી છે. હરે કૃષ્ણ. શ્રીમદ ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.